હવામાન વિભાગની ચેતવણીના પગલે જાફરાબાદ બંદરના માછીમારો છેલ્લા ચાર દિવસથી પરત ફરી રહ્યા છે. બંદર પર કુલ સાતસો જેટલી બોટ સુરક્ષિત રીતે લંગારી દેવામાં આવી છે. જો કે ત્રણ દિવસ પહેલા ત્રણ બોટ ડૂબી જતા અગિયાર ખલાસીઓ લાપતા છે, જેની કોસ્ટગાર્ડે શોધખોળ શરૂ કરી રહ્યું છે. જાફરાબાદ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીના જણાવ્યા મુજબ બંદર પરના તમામ બોટ સુરક્ષિત પરત ફરી રહ્યા છે. એન્જિન બંધ હોય તેવી બોટ પણ સલામત પહોંચી ગઈ છે. માત્ર એક બોટ ખાલી બોટ બંદર પર છે, જેમાં હાલ કોઈ માણસો નથી. હાલમાં ટોકન પ્રક્રિયા બંધ છે. નવી સૂચના ન મળે ત્યાં સુધી માછીમારો દરિયામાં જઈ શકશે નહીં.
આપનું નામ સાહેબ?
કનૈયાલાલ સોલંકી, પ્રમુખ, ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન.
સાહેબ, આપણે અત્યારે દરિયામાં આપણે બોટો બંધ હતી, અત્યારે કેટલી બોટો લાવવામાં આવી છે?
દરિયામાં જે જાફરાબાદ બંદરમાં સાતસો બોટ છે, સાતસો પૈકી તમામ બોટો આવી ગયેલી.
હમ.
ફક્ત ચાર બોટો આપણા ખલાસી માણસો સહિત અને એક બોટ ખાલી બોટ, એમાંથી માણસોને રેસ્ક્યુ કરેલા છે, એ બોટ દરિયામાં છે. બાકીની ચાર બોટ, બે શિયાળબેટની અને બે ખારવા સમાજની, જેને એન્જિનો બંધ પડેલા હતા, કોસ્ટગાર્ડે એ લોકોની સાથે એક સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી. અત્યારે સવારે જાફરાબાદથી ખારવા સમાજની છ બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી ત્રેવીસ ચોવીસ નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી બાંધી અને અત્યારે લઈને આવ્યા છે. અને બે બંને બોટોની અંદર આઠે આઠ ચાર આઠ આઠ ખલાસી છે, આ તમામ સલામત છે. અને બાકીની બે બોટો પણ જે બંધ હતી એની અંદર નવ, એકમાં નવ ને એકમાં દસ ખલાસી હતા, આ પણ સલામત છે. હવે હાલમાં જાફરાબાદ બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી, એક ખાલી બોટ દરિયાની અંદર છે. ફક્ત અમને નુકસાન એ છે કે જે ત્રણ બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં અગિયાર માણસો અત્યારે લાપતા છે, એનો કોઈ પત્તો મળેલો નથી. ભગવાન કરે અને આ માણસો પણ અમને જીવંત મળી જાય એવી અમારી કોશિશ છે. હાલમાં પણ કોસ્ટગાર્ડ ત્યાં તપાસ કરી રહી છે. તો કોસ્ટગાર્ડે આ વખતે સહકાર આપ્યો, તંત્રે સહકાર આપ્યો, મરીન પોલીસ સ્ટેશને, કોસ્ટગાર્ડે અને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, અમારા ફિશરીઝ કમિશનર સાહેબ, તમામે અમને સતત સંપર્કમાં રહી રાત દિવસ સુધીમાં અને આમાં સહકાર આપ્યો છે. તો આ તકે માછીમાર સમાજ વતી હું એમનો પણ આભાર માનું છું કે આવા સમયે એમને ઉપયોગી થયા ને અમારા ભાઈઓ સારી રીતે સારી પેટે ઘર સુધી પહોંચી ગયા છે. હવે અમારી તકલીફ એક સરકારશ્રીને વિનંતી છે કે આપ જોઈ રહ્યા છો કે જેટી ઉપર દસ દસ બાર બાર બોટોના થપ્પા લાગેલા છે, તો વહેલી તકે અમારી જેટી મંજૂર થાય એવી સરકારશ્રીને વિનંતી છે.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.